જય શ્રી કૃષ્ણ સાસુ મમ્મી, તમારા માટે શિયાળાના સ્પેશિયલ અડદિયા લઈને આવી ગયો.
અડદિયાની હું જરૂર હતી જમાઈ?
સાસુ મમ્મી, અડદિયા તો શિયાળામાં ખાવા જોઈએ અને પૂરા થઈ ગયા એટલે યાદી આપજો, પાછા મોકલાવી દઈશ.
જમાઈ, મારી દીકરીને કેટલા દી રોકાવા દે હું?
અરે સાસુ મમ્મી, મહિનો દી રોકવાની જોશના ને મારી મમ્મી ઘેર કામ કર્યા કરશે બાપા.
મારી દીકરીના તો ભાઈ ખુલી ગયા કે હાવ રામ જેવા જમાઈ મને મળ્યા.
અરે સાસુ મમ્મી, તમે પણ શરમાવો છો. તમે ચામાં અમૃત નાખો કે હું તમારો ચા અલગ જ હોય એમ. હાલો તો સાસુ મમ્મી, હું જાઉં હવે. જોશનાનું ને તમારું ધ્યાન રાખજો ને ખાસ અડદિયા પૂરા થાય એટલે ટેલી કરવાનું ભૂલતા નહીં, ઓકે? ચા બનાવી નાખો મમ્મી, ખબર છે કે દાડીએથી આવું એટલે ચા તૈયાર હોવો જોઈએ. મારી બાઈ ને બાપાની ત્યાં રોકાવા જાય એટલે મારે ઉપાધ્યું ચાલુ. ખાવાનું તો ટાણે બનાવીને દેહો નહીં તમે. તમારા કરતા તમારા સાસુ મમ્મી ના હારે. કાલ મારી સ્વીટુને મૂકવા જતો તો ચા, કોફી, જમવાનું બધી તૈયાર રાખ્યું હતું.
હા, એ તો બાઈ આવે પછી હાહુ હારી માં કરવા દોડે.
અને બીજી વાત મમ્મી, મારી બાઈ છે ને આટો ખાઈને આવે ને એટલે એની સામે કઈ ને કહેતા નહીં. પછી સાસુ મમ્મીને ફરિયાદ કરો તો મારી શું ઇજ્જત રહી જાય સાસુ મમ્મી સામે?
હા, આજ તો લગન છે એને પાંચ મિનિટ છે તો હાહુ ઘેરો થઈ ગયો. હા, એ ઓલા હરિજન ડાબલો ક્યાં પાણે આવ્યો?
એ સાસુ મમ્મીને હું દેતા આવ્યો, શિયાળો હાલે ને એટલે. અને બીજો ડાબલો રેડી રાખજો, તેડવા જાય ત્યાં જોહે.